તો સામાન્ય રીતે લોકો મંદિરે જઈને ભગવાનના દર્શન કરતા હોય છે, ત્યારે વર્ષમાં એક દિવસ એવો આવે છે કે ભગવાન પોતે ભક્તોને દર્શન આપવા શેરીઓમાં આવે છે. આ દિવસ એટલે રથયાત્રાનો દિવસ. અમદાવાદમાં રથયાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે. અમદાવાદીઓ માટે આ દિવસ મોટા ઉત્સવ જેવો હોય છે. ભગવાન જગન્નાથની સાથે બલરામ અને સુભદ્રા પણ રથમાં સવાર થઈને લોકોને દર્શન આપવા માટે નીકળે છે. ભગવાન જગન્નાથનો રથ ગરુડ ધ્વજ અથવા કપિલ ધ્વજ તરીકે ઓળખાય છે. બલરામનો રથ તાલ ધ્વજ અને સુભદ્રાનો રથ પદ્મધ્વજ તરીકે ઓળખાય છે. ત્રણેય રથમાં ભગવાન જગન્નાથનો રથ સૌથી મોટો હોય છે. ઉલ્લેખનીય છે કે આ ત્રણેય રથ બનાવતી વખતે એક પણ ખિલ્લીનો ઉપયોગ કરવામાં નથી આવતો.
વિશેષતામાં આપણા ત્યાં ભગવાનના ગજરાજો સેવામાં હાજર હોય છે. સૌ સુરવીરો અને પોતાની કળા પ્રદર્શિત કરી એ અખાડા પણ જોડાતા હોય છે. ભગવાનને રીઝવવા માટેના જે ભજન મંડળીઓ હોય છે એ પણ આપણી સાથે જોડાતી હોય છે. અનેક અમારા સંપ્રદાયના પ્રમાણે ધજા, નિશાન, પતાકા સાથે આપણે સૌ યાત્રામાં જોડાતા હોય છે.
પૂનમના દિવસે સાંજે 5 વાગે જ્યારે એમની પધરામણી થવાની છે, પધરામણીના અનુસંધાને આ વર્ષે એક દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એની અંદર હાથી, ઘોડા, બગી ગાડી, નાસિક ઢોલ, લાઈવ ડીજે એ બધા જ આયોજન અમે કરેલા છે. સરસપુરવાસીઓ 22 એ ટાઈમની રાહ જોઈ રહ્યા છે કે જ્યારે ભાણેજો મોસાળમાં પધારે.
જગન્નાથની 147મી રથયાત્રા અને સરસપુરમાં ભગવાન જગન્નાથજીનો અનેરો ઇતિહાસ પણ જોડાયેલો છે અને વિશ્વ વિખ્યાત જે વર્ષો જૂનું પૌરાણિક મંદિર જે SandeshNews અત્યારે તમને બતાવી રહ્યું છે કે જ્યાંથી નરસિંહદાસજીએ રથયાત્રામાં વિરામ જ્યાં લીધો હતો, ભાણેજો એટલે ભગવાન જગન્નાથની સાથે અહીંયા વિરામ લીધો હતો અને ત્યારથી અહીંયા મંદિર પણ બાંધવામાં આવ્યું હતું.
એ અમે ખૂબ ખૂબ તૈયારીઓ ચાલી રહી છે અહીંયા રણછોડજી મંદિરની અંદર અને ખૂબ ખૂબ એટલો બધો આનંદ છે ભક્તોને કે ના પૂછો એટલી વાત. 15 દિવસ સાંજ સુધી અમારે અહીંયા ભજનની રમઝટ ચાલતી હોય છે, જુદા જુદા મંડળો તે રહી છે અને એટલી બધી રાહ જોઈ રહ્યા છે. અત્યારે અમે ભગવાન ભાણેજ મોસાળમાં આવી એટલી બધી રાહ તમન્ના, એટલી બધો આનંદ છે, એટલો ઉત્સાહ છે કે ના પૂછો વાત, ભક્તો એટલો બધો આનંદ છે એમ.
અત્યારથી જ રથયાત્રાનો માહોલ હોય તેવો સુંદર નજારો છે કે આ રણછોડરાય સરસપુર મંદિરમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad. નાથ જ્યારે મોસાળમાં પધારશે ત્યારે મોસાળવાસીઓ તરફથી ભગવાનને લાલ લડાવવામાં આવતા હોય છે અને સરસપુર જ્યારથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવી ત્યારથી જ અહીંયા મોસાળ કહેવામાં આવે છે અને મોસાળવાસીઓ તરફથી તૈયારીઓ પણ અત્યારથી કરવામાં આવતી હોય છે. અને જે પ્રકારે 17 જેટલી પોળોમાં બટુક ભોજન અને આયોજન ભંડારાનું કરવામાં આવતું હોય છે, પૂરી શાકથી લઈને મીઠાઈ મેવા બનતા હોય છે. તે જ થાળમાં અહીંયાથી ભગવાન જગન્નાથજીની વિશેષ પ્રસાદી છે તે મહાપ્રસાદ બનાવવામાં આવે છે અને જગન્નાથજી જ્યાં અહીંયાથી જ અહીંનો જ ભોગ આરોગતા હોય છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.